આજે આપણે વધેલી રોટલીને ઉકળતા પાણીમાં એડ કરીને એકદમ નવી જ રેસીપી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, મારે અહીંયા બપોરની પાંચ રોટલી વધેલી છે, તો અહીંયા હું સાંજે આ રેસીપી બનાવવા જઈ રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ઘી ચોપડેલી એકદમ સરસ મુલાયમ મુલાયમ રોટલી છે, તો આને ફેંકી થોડી દેવાય. કેટલા અત્યારે તમને ખબર હશે કે ઘઉંના કેટલા ભાવ છે, તો મોંઘા ઢાઢના ઘઉં અને ઘીથી ચોપડેલી આવી રોટલીનો આપણે એકદમ નવી જ રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મારે પાંચ રોટલી વધી છે ને, તો તેના માટે આપણે અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી ઉકળવા માટે મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ પાણી ઉકળી જાય ને પછી જ આપણે આમાં રોટલી એડ કરવાની છે, તો એ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. થોડી વારમાં તો એકદમ સરસ એવું પાણી છે ને એ ઉકળી ગયું છે. તો હવે આપણે leftover rotli one by one આમાં મૂકી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવી છે ને એકદમ આસાન છે, તો મોટાઓથી લઈને નાનાને બધાને ભાવે એવી છે. તો ઉકળતા પાણીમાં રોટલી એડ કરવાથી રોટલી છે ને એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો જુઓ, અહીંયા ચમચાથી ભાંગીએ તો આસાનીથી તે તૂટી જાય છે. તો આ રીતના મોટા મોટા બટકા રહે એ રીતના આપણે તેને ભાંગી લઈએ અને હવે એકદમ સ્લો ગેસ કરી દઈએ અને સાઈડ પર આપણે બીજી તેની પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં વઘારિયામાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અહીંયા દોઢ ચમચી જેટલું રાઈ એડ કરીએ. રાઈ પણ સરસ ફૂટવા લાગી છે, તો હવે અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. અને હવે તરત જ આપણે જે રોટલીનું મિશ્રણ સાઈડમાં થઈ રહ્યું છે તો તેના ઉપર આપણે રેડી દઈએ અને વઘારિયામાં આ રીતના એક ચમચા જેટલી થોડી રોટલી એડ કરીએ, એટલે જે કોઈ તેલ એમાં રહી ગયું હશે એ પણ આમાં આવી જશે. અને હવે બધા આપણે મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલી લસણવાળી ચટણી અને તેની સાથે સાથે બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને તીખાસ પ્રમાણે તમારે અહીંયા લાલ મરચું એડ કરવાનું રહેશે અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીએ. અને તેની સાથે સાથે અહીંયા થોડી ખાંડ એડ કરીશું. તો અહીંયા આપણે ખાટો મીઠો એવો ટેસ્ટ આપવાનો છે, એટલે અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે અહીંયા રોટલી બુડબુડા રહે તેટલી આપણે મીડિયમ ખાટી હોય તેવી છાશ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ રેસીપી છે ને ખાટી મીઠી તેનો ટેસ્ટ એ ખૂબ જ સરસ લાગતો હોય છે, તો તમારે છાશ તો બિલકુલ સ્કીપ નહીં કરતા, જરૂરથી એડ કરજો. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતના તેને મિક્સ કરી લઈએ.
અને લો ટુ મીડિયમ ગેસ ઉપર આને આપણે થવા દઈએ, એટલે જે કાંઈ મસાલા અને છાશ એડ કરી છે બધું સારી રીતે કૂક થઈ જશે. આ રેસીપી બનાવવી એકદમ સરળ છે અને ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થશે. અને આ છાશને અને મસાલાને કૂક થતાં હવે ફક્ત પાંચ જ મિનિટનો સમય લાગશે. થોડી વારમાં એકદમ સરસ રોટલી છે ને ઉકળવા લાગી છે. તો ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ છે ને તમે ઢોકળીનું શાક ખાતા હોય ને એવો લાગશે. ઇવન તમે આને લુખ્ખું ખાશો ને તો પણ એટલું સરસ લાગશે. અને એમ પણ મોંઘવારીમાં કોઈને આવી રોટલી ફેંકી દેવી કોઈને ના પોસાય. તો ફ્રેન્ડ્સ, તમે ફેંક્યા પહેલાં આ વીડિયો તો જરૂરથી જોજો અને આવી રીતના તમે એકવાર જરૂરથી બનાવજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. પાંચ જ મિનિટમાં ફ્રેન્ડ્સ, અહીંયા જો રોટલીએ છાશ છે ને એકદમ સારી રીતે શોષી લીધી છે. તો ના બહુ રસો છે અને ના બહુ ઘટ્ટ થયું છે, તો એકદમ પરફેક્ટ એવું તેનું ટેક્સચર આવ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઉપરથી કટ કરેલા ફ્રેશ લીલા ધાણા એડ કરીએ. તો આપણી આજની આ રેસીપી એકદમ તૈયાર છે. તો તમે આને રોટલી સાથે સર્વ કરી શકો છો અથવા તો તમે આને લુખ્ખું ખાશો ને તો પણ તમને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.